હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે અમારે જવાનું છે મારા બેનના ઘરે, કેમ કે દર વર્ષે કાંઈક ને કંઈક નવું નવું કંઈક નીકળે જ છે મિત્રો. તો આગલા વર્ષે ભાભી હાડલો હતો ને આ વર્ષે મિત્રો નણંદુને હાડલો ઓઢાડવાનું છે મિત્રો. તો જવાનું છે મારા બેનને ઘરે. તો ચાલો મિત્રો, આશુ પ્રિયા જઈએ. આશુ શું કે અત્યારે શું તૈયારી કરે છે અત્યારે? તો તૈયાર કરવા મળી છે. હવે આપણે જવાનું છે મારા બેનના ઘરે.
જય માતાજી, જય બાપા સીતારામ. હાલ છે મારા નણંદ ત્યારે હાડલા ઓઠાડવા પર આપણને ઓઠાડવા આવ્યા તો આપણે જવું પડે. ગામમાં ઠેલામાં હાડલા નહીં.
જો ઠેલામાં હાડલા બાડલા બધું નાખ્યું અત્યારે. જો.
એક બેન તો બહુ બોલતા હે અમારે.
ક્યાં રહી?
મોવારે.
મહુવા જવાનું છે. તો આપણે મહુવા જવાનું છે જે પહેલાં ત્યાં જાવ.
પેલા ભાનબેનની વાડીએ.
કઈ જગ્યાએ?
હેઠા ગામમાં.
નિશા કોરડા જવાનું છે પહેલાં.
હેઠા ગામમાં મારે તો હેઠા ગામમાં.
હમ હેઠા ગામમાં જવું તારે? હે, જાઓ હવે તાર થઈ ગયા મા દીકરા.
હાલે ટકલું આમ.
જાઓ, મા દીકરો બે ચાર થઈ ગયા હવે.
ટાટા કીધું. ટાટા ટાટા કીધું.
યુગભાઈ તો
પપ્પા કીધું ટાટા.
હા, ટાટા.
કોઈ ને વાલા જાવ ક્યાં? કોઈ ને વાલા ક્યાં?
ક્યાં જાવ? કોઈ નહીં ઓલે જાવ.
કોઈ ક્યાં? બાય જાવ એના બાય.
કરો, શેર કરો મારા કલેજા.
ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ બેનના ઘરે જવા માટે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો બધા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ને અત્યારે આપણે હાલીને જવું પડશે, કેમ કે વાડી વિસ્તારની અંદર રહે છે એટલે આપણે હાલીને જવાનું છે મિત્રો. અત્યારે વરસાદ પણ અંધાર્યો છે ખૂબ જ જોવા. તો એ આ વાડીમાં રહે છે અત્યારે, તો આપણે વાડીએ જવાનું છે. ઓકે, સોટ ભલે સોટી ભલે જાઓ, સોટી જાવ એમનો.
તો હોય ને.
આ વાડી વિસ્તારમાં આ વાંધા સોટી લાગે અત્યારે જવામાં. તો કેમ આ કેમ વાડી વિસ્તારમાં વટવું કેવું પડે? તો આપણે વટી રહીએ હવે. તો અમારે યુગભાઈની વટી ગયા ને હવે તો જાય છે હવે. હા યુગભાઈ, તો અત્યારે વરસાદ કેટલો આવવા મળ્યો તો આમ આપણે પોગી જઈએ, ઝટ ઝટ પોગી જઈએ. કા યુગભાઈ, ફટાફટ ચાલો હવે. તો ખૂબ જ અત્યારે મિત્રો વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે, તો આપણે ફટાફટ જઈએ અત્યારે પહેલાં. તો મિત્રો, અહીંયા ખૂબ જ પવન હોવાથી તો આ વાડી વિસ્તારવાળાને દિશા આવું છે. જો કપા વપા બધું પડી ગયું, જો આમ બધો કપા પડી ગયેલો છે. જો બે ત્રણ દિવસથી ખૂબ જ વરસાદ આવે છે. આ લોકોનો જો કપામાં કેટલું નુકસાન થયું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારા બેનના ઘરે. જવો અત્યારે આપણે જઈએ અત્યારે.
તો આપણે એક બેનના ઘરેથી ભાગ્યા છે મિત્રો, અને હવે જવાનું છે મહુવા મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમારે તો આ ભાગ્યા અત્યારે જો આવેલા છે. મહુવા તાલુકાની અંદર ખૂબ જ અત્યારે પવન હોવાથી અત્યારે જો કપાની દિશા હું થઈ ગઈ. જો કપા જો અત્યારે કપા બધો પડી ગયો અત્યારે. જો આ લોકોને શું સમજવાનું, કેમ કે ત્રણ ચાર દિવસથી એક ધારો સખત પવન, ફૂલે ફૂલ પવન હો. અત્યારે આ કપા પડી ગયો બધો. મિત્રો તો અત્યારે હારીને જાય છે પાછા અત્યારે, કેમ કે આપણી ગાડી બહાર ઊભી છે અત્યારે. ગાડી બહાર મૂકીને અત્યારે આવવું પડે, કેમ કે વાડી વિસ્તારની અંદર આમ આવવું જ હોય બધે. જો અમારે આયલા જો ક્યાં હતા?
કોઈ ઘરે
હે ટકા એક કોઈને ઓલે બે, હા
આમ ગડી રાખી હતા.
એક કોઈને ઓલે બે, હે ટકા
આમાં કે
ત્યાં શું કર્યું?
પેલા કે
હમ પછી
પછી હવે પૈસા ચા પાણી પીએ. હા,
હવે મોટા બેન ત્યાં જવું કે આપણે મોટા કોઈ ત્યાં જવાના ને
અંબાપુર પાસે, અંબાપુર પાસે
મહુવા જવાના ને મહુવા. હે ટકા એ ગુગા મહુવા જવાના.
તને કે એક ટૂંકમાં તને કે કોઈ પાસે
ફાઇનલી મિત્રો આપણે ગાડીએ પોગી ગયા જવો અત્યારે, ને હવે જવાનું છે મહુવા. હવે જા યુગભાઈ ની જવો રમે જવો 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 યુગભાઈ જવો જવો જવો. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ વિડીયોની અંદર બન્યા રહેજો બધા. ફાઇનલી મિત્રો આપણે મહુવા વિસ્તારની અંદર પહોંચી ગયા છીએ અત્યારે. જોવો તમે અત્યારે મહુવામાં આપણે આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે મારા બેનના ઘરે પહોંચી ગયા અને ચા પાણી પી લીધા. એ જો રસોઈની તૈયારી કરે છે એવા બધા અમારે યુગભાઈ. તો યુગભાઈ રમવા મીણા. આ જો કંઈક બનાવે, મેં તો અહીંયા રાંધે, શરૂ થઈ ગયું રાંધવાનું. જો આ મારા બેન, આ મારા મોટા બેન છે. જો આ શું કરવા મળી, જો લણ ફોલવા મળી અત્યારે.
લે
ટકાભાઈ શું કરો તમે?
વેણ જોડે.
મિત્રો, રાતે અમે મોડા આવેલા હતા, તો મિત્રો કાંઈ બ્લોગ આગળ વધ્યો નહીં, કેમ કે રાતે મોડા આવ્યા તો પછી ખાઈ પીને સૂઈ ગયા મિત્રો. તો મિત્રો, અત્યારે સવારમાં વહેલા ઉઠી ગયા છીએ આપણે. એ ચાલો મિત્રો, બધા નાસ્તો કરવા માટે. તો હાલો બધા નાસ્તો કરવા માટે. જો હું બનાવેલું છે, જો પાવભાજી અત્યારે સવારમાં ખાવાની છે આપણે. રોટલી છે. હા, શું ખાય તો શું ખા? હમ
શાક રોટલી.
અમારા બેન.
હાલો બધા નાસ્તો કરવા.
અમારા યુગભાઈ નાસ્તો કરવા મળ્યા અત્યારે. હાલો પછી મળીએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરી દીધો, આવી ગયા છીએ અગાસી ઉપર. જો પૂરો અમારે બેનના ઘરે જો અને પૂરાને પાડ્યો. જો અરે પૂરા, ઓ પૂરા, કેવો છે મસ્ત મજાનો કૂતરો. જો પૂરો બહુ વાયડો છે. બગીચો બનાવ્યો અમારા ભાણીએ જો, અને ફૂલઝાડનો બહુ શોખ. જો કેટલા બગીચો કેવો છે અગાસી ઉપર, જો એનો મસ્ત મજાનો. અહીં તો પાછળ એ ઘણા છે, આપણે પાછળ હમણાં જોવા જઈએ. તો મિત્રો, આપણે જમરૂક અત્યારે તોડીએ અત્યારે બે ત્રણ. જો આ જમરૂકડી છે, હાલો આપણે તોડીએ બે ત્રણ. તો જો મસ્ત મજાનું છે ને, એક અહીંયા હે. જો કેટલા બધા જમરૂક આવી ગયા. જો અહીં આમાં ઘણા છે, જો બધે દેખાય ને ચોમાસાના જમરૂક, આખી જમરૂકડી ભરી. જો છે ને મસ્ત મજાનું, કેટલા તો પાકી ગયા. જો તો ફાઇનલી મિત્રો, આપણે સાડી આપી દીધી છે અત્યારે. ને મિત્રો, હવે જવાનું છે આપણે ઘરે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીશું હવે નવા એક બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય બાય.